હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? હાર્દિક સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર લાઈક કરવાનું ભૂલતા નહીં. આ બાજુ થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, વરસાદી માહોલ જામી શકે છે, તો પ્લીઝ લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે તમે મજામાં હશો. તો આપનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ભાવનગરથી છ્યાસી કિલોમીટરના અંતરે આવેલું દરિયા કિનારે ઊંચા કોટડા ધામની, તે શક્તિપીઠ તરીકે જાણીતું છે. જો તમે મહુવા બાજુથી આવો તો સત્યાવીસ કિલોમીટરના અંતરે આવેલું છે. પહેલું ગામ નીચા કોટડા આવે છે અને પછી ઊંચા કોટડા આવે છે. ગોહિલવાડના શક્તિપીઠમાંનું ઉચ્ચ સ્થાન ધરાવતું દેવસ્થાન વિશેષ મહિમા ધરાવે છે. માનું મંદિર દરિયા કિનારે ઊંચી ટેકરી પર આવેલું છે. પ્રવેશદ્વારથી થોડાક આગળ જતાં ખેતરપાળ દાદાનું મંદિર આવેલું છે. કહેવાય છે કે જ્યારે માતાજી અહીંયા આવ્યા ત્યારથી જ ખેતરપાળ દાદા આ ઊંચા ગઢ કોટડાની ચોકી કરતા હતા. લોકવાયકા પ્રમાણે જાણવા મળે છે કે પહેલું નિવેદ ખેતરપાળ દાદાને ધરાવે છે અને પછી જ માતાજીના મુખ્ય મંદિરે નિવેદ ધરાવવામાં આવે છે. આ મંદિર ભીલ લાખાભાઈ કાળુભાઈના વરદ હસ્તે બનાવવામાં આવ્યું છે એવું લોકોનું માનવું છે. ગઢકોટડા તરીકે જાણીતા ચામુંડા માતાજીનો ઇતિહાસ અનેરો રહેલો છે. સામે તમને દેખાય છે તે ચામુંડા માતાજીનું મંદિર મુખ્ય છે. અહીંયા બે મંદિર આવેલા છે, એક જૂનું સ્થાન અને એક નવું સ્થાન. માતાજીના મંદિરની બાજુમાં કાળ ભૈરવ દાદાની પ્રતિમા આવેલી છે. માતાજીનું મંદિર ઘણું જૂનું અને પૌરાણિક મંદિર છે. અહીં મંદિરની આજુબાજુ પ્રસાદ અને રમકડાની દુકાનો પણ આવેલી છે.
શક્તિપીઠમાં જાણીતું એક ધામ એટલે કે ઊંચા કોટડા ધામ આદ્યશક્તિમાં ચામુંડામાં બિરાજમાન છે. તમે જોઈ શકો છો મિત્રો કે માતાજીના નિજ મંદિરમાં છત અને દિવાલ અને મુગટ પણ કાચના નાના ટુકડાઓથી સજાવેલું છે. ચૌદ ભુવનમાં વાસ કરનારી આદ્યશક્તિમાં ચામુંડાનો અનેરો ઇતિહાસ રચાયેલો છે. ઘણા વર્ષો પહેલાં મારવાડમાં ત્રણ ત્રણ વર્ષો સુધી દુકાળ પડ્યો ત્યારે જસો ભીલ અને વાલબાઈને મારવાડ છોડીને ગોહિલવાડમાં આવવાના એંધાણ મા ચામુંડાએ આપ્યા હતા. ત્યારે માતાજીની આજ્ઞા પ્રમાણે જસાભીલે મારવાડ છોડી અહીંયા ગોહિલવાડમાં આવી અને ઊંચા કોટડા ધામે મા ચામુંડાની સ્થાપના કરી. અને જસોભીલ અને વાલબાઈ માતાજીની નિત્ય સેવા પૂજા કરતા હતા. જસા ભીલની સેવા ભક્તિથી મા પ્રસન્ન થઈ માતાજી વેણે વાતો કરતા. સમય જતાં જસા ભીલના ઘરે શેર માટીની ખોટ રહી જાય છે. તેના મનમાં એક વાત રહી જાય છે કે મા, મારા પછી તારા ધૂપ દીપ કોણ કરશે? ત્યારે માતાજી સન્મુખ આવી જસા ભીલને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપે છે. ત્યાર પછી વાલબાઈને સારા દિવસો જવા લાગે છે. પુત્રના જન્મ થાય એ પહેલાં જ જસા ભીલનું મૃત્યુ થાય છે. પુત્રનું નામ કાળિયો ભીલ રાખે છે અને વાલબાઈ પણ થોડા દિવસો પસાર થયા બાદ વાલબાઈનું પણ મૃત્યુ થાય છે. કહેવાય છે કે મા ચામુંડા કાળિયા ભીલના રખોપા કરતા હતા. જ્યાં માતાજી સન્મુખ પ્રગટ થયા હતા ત્યાંનું પુરાતન સ્થાન અત્યારે પણ જળવાઈ રહેલું છે. આ મંદિરમાં પણ નાના નાના કાચના ટુકડાથી મંદિરની અંદર સુશોભિત કરેલું છે.
માના પ્રાગટ્ય સ્થાનની બાજુમાં ઘણા બધા ત્રિશૂળ જોવા મળે છે. આમાંથી ઘણા ત્રિશૂળ માનતાના પણ છે. આમાંનું એક ત્રિશૂળ ખાંડ્યું ત્રિશૂળ છે, જે પંદર દિવસ ચોટીલા અને પંદર દિવસ ઊંચા કોટડા રહે છે. ચૈત્ર માસના દિવસોમાં અહીં યજ્ઞ પણ કરવામાં આવે છે. મા ચામુંડાના પારે આવેલા માઈ ભક્તોના દુઃખ દૂર કરી સૌની મનોકામના પૂર્ણ કરનારી મા ચામુંડા ઊંચા કોટડા ધામે બિરાજમાન છે. અહીંયા માતાજીના મંદિર ઉપર લહેરાતી ધજાના દર્શન કરી લોકો ધન્યતા અનુભવે છે. અહીંયા મંદિરની બાજુમાં વિશાળ સમુદ્ર આવેલો છે. અહીંયા ઊંચી ભેખડ આવેલી છે, ત્યાં કાળિયા ભીલની કોઠી પણ અત્યારે પણ જોવા મળે છે. કાળિયો ભીલ અધર્મીના વહાણ લૂંટીને જે ધન લઈ આવતો તે આ કોઠીમાં સંતાડતો હતો. અત્યારે કેટલીક કોઠી લુપ્ત થઈ ગઈ છે તો અમુક કોઠીઓ આજે પણ જોવા મળે છે. અહીંયા વિનામૂલ્યે શ્રદ્ધાળુઓ માટે જમવા અને રહેવાની પણ સુવિધા છે. અહીંયા જુદા જુદા પ્રસાદ રૂપે યાત્રાળુઓને ભોજન પણ કરાવવામાં આવે છે.
અહીંયા વિશાળ ભોજનાલય પણ છે, જ્યાં હજારો યાત્રાળુઓ એકસાથે પ્રસાદ લઈ શકે છે. ગામના લોકો સાથે મળીને યાત્રાળુઓની સેવા પણ કરે છે. અહીં ગામના લોકો સ્વયંસેવક બનીને લોકોની સેવા પણ કરે છે. અહીંયા ગઢ ઉતર્યા પછી વીર મોખડાજી ગોહિલનું મંદિર પણ આવેલું છે. વીર મોખડાજી ગોહિલનો ઇતિહાસ પણ અનેરો રચાયેલો છે. અહીંયા વીર મોખડાજી ગોહિલના મંદિરની બાજુમાં શ્રી ખોડિયાર માતાજીનું પણ મંદિર આવેલું છે. મંદિરની અંદર બે મુખવાળા મા ચામુંડા માતાજીની મૂર્તિ પણ આવેલી છે. મા ચામુંડા અને મા ખોડિયાર એક જ મંદિરમાં બિરાજમાન છે. ઊંચા કોટડા આવતા યાત્રાળુઓ માતાજીના દર્શન કરી દરિયા કિનારે આનંદ માણે છે. અને જ્યારે દરિયાનું પાણી ઓછું હોય ત્યારે લોકો અહીં હરવા ફરવા પણ આવે છે. તમે જોઈ શકો છો મિત્રો કે દરિયાના પટ ઉપર કેટલીક દુકાનો પણ લગાવાઈ છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આગળ શેર કરવા નમ્ર વિનંતી. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મા ચામુંડા. મા ઊંચા કોટડાવાળી ચામુંડા માં તમારી મનોકામના પૂર્ણ કરે. તો મિત્રો, ચાલો મળીએ એક નવા વિડીયોમાં.